તો જય શ્રી રામ બધા મિત્રોને, તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આપણે અત્યારે 6 વાગે ઉઠી ગયા છીએ. અત્યારે આપણે જઈએ છીએ પુલ ઉપર. એનો એક વસ્તુ બતાવું તમને. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ પુલમાંથી. એક વસ્તુ બતાવજો, કેટલો ધુમ્મસ છે અહીંયા, કાંઈ નહીં બતાતું હોય. તો ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા નદીમાં. બતાવ કે બતાતું હોય તો તમને. જો અહીંયા હાવજ છે, હાવજની ત્યારે કૂતરી છે. કાંઈ નથી, આગે આગે હુંદી. એન્ડ પાછા આવી દઈ નકામાં બાપા ખીજા. તો હું તમને મળું ઉપર જઈને. તો મિત્રો, આપણે હવે સવાર સવારમાં જાગી જ ગયા છે. તો આપણે નાથના દર્શન કરતા આવી. હેંડો. તો બધા મિત્રો, હર હર મહાદેવ કોમેન્ટ કરી દેજો. જો યાર, આ નાના નાના ગલુડિયા આવ્યા છે બે. તો હાલો એને મિત્રો, આપણે બિસ્કિટ ખવડાવી. બિસ્કિટ લેતો હું. તો ફાઇનલી મિત્રો, આપણે બિસ્કિટ લઈ આવ્યા છે અને એને ખવડાવી. તો જો મિત્રો, ફાઇનલી ખાવા મળ્યા બે. તો મિત્રો, બે માંથી ચાર થઈ જશે દો. તો ફાઇનલી મિત્રો, અત્યારે પાછો હું આવ્યો છું પુલ ઉપર. તમને તૈયાર ફોગ નહીં બતાવતો હોય, ફોગ એટલે યાર ઝાકળ. જો અત્યારે બતાવું. તો મિત્રો જો, અમારા ધાબા ઉપર કેટલા જાતના પક્ષી આવે છે, બધા બ્લેક.
તો મિત્રો, જોયા ને તમે, આમાં કેટલા બધા ચીકલા આવ્યા જુઓ. તો હાલો, આપણે ઓલા ઘરે આટો મારતા આવી, કોઈ જાગ્યું કે નહીં? લગભગ તો બધા જાગી જાય છે. આ છોકરા તો જે ઉઠાય જ છે બધા, અંદર ઘરી ગયો, બાળી ગયો તે. તો આપણા ભાઈ હુતા છે ને જગાડવી. બતાવ ભાઈ, બતાવ.
ઉઠાય નીકળા. હલો, હુવાય નહીં અત્યારે બેટા, જી ઉઠે નો હુવાય.
તો અહીંયા બધા નાસ્તો કરે છે. તો મિત્રો, જો આ ભાઈ ક્યાં જાય છે, પૂછો એને, ક્યાં જાશો ભાઈ?
ટ્યુશનમાં.
આ એટલા ભાઈ આ ભણેશ્વરી છે, ટ્યુશનમાં જાય છે, પણ એને 10મું છે એટલા માટે જાય છે એ ભાઈ. તો મિત્રો, કોમેન્ટ કરી દો કે મારે ડેલી વ્લોગ બનાવવા જોઈએ અને હું તમને મળું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.